ભગવાન કૈલાસથી કુંભજ ઋષિ પાસે ગયા છે, વનમાં ગયા છે. કુંભજ ઋષિનો આશ્રમ છે અને ત્યાં કુંભજ ઋષિ પાસે મહાદેવ કૈલાસથી આવીને વનમાં કુંભજ ઋષિના આશ્રમમાં પધાર્યા છે. અને મહાદેવ એકલા નથી આવ્યા, સાથે સંગ સતી જગ જનની ભવાની, સાથે માં સતીને લઈને આવ્યા છે. પતિ પત્ની બંને સાથે આવ્યા છે. સંગ સતી જગ જનની ભવાની, માં જગજનની સતી સાથે શંકર ભગવાન કુંભજ ઋષિના આશ્રમમાં આવ્યા છે. કુંભજ ઋષિને હું ને તમે વેદોમાં જેને અગસ્ત્ય ઋષિના નામે ઓળખીએ છીએ, એમનું એક નામ કુંભજ ઋષિ છે. આપણા વડીલો અહીંયા આવે, યુવાન પેઢીની તો મને નથી ખબર, પણ વડીલો હશે એને કદાચ સાંભળ્યો હશે. આપણે ત્યાં કહેવતમાં એક મુહાવરો છે, અગસ્તીનો વાયદો. સાંભળ્યો? અગસ્તીનો વાયદો સાંભળ્યો હોય, આ કહેવતનો રૂઢિપ્રયોગ છે. તો એ અગસ્તીનો વાયદો, એમાં જે અગસ્તી નામ આવ્યું છે એ અગસ્ત્ય ઋષિ ઉપરથી આવ્યું છે. કથા એવી છે, પુરાણોમાં અલગ અલગ જગ્યાએ સરસ મજાની કથા છે કે વિંધ્યાચળ પર્વતમાળા જે છે એનું કદ ધીમે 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 વધી રહ્યું છે. વિંધ્યાચળ પર્વતમાળાનું કદ ધીમે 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 વધી રહ્યું છે અને એ કદ એનું વધતું જાય વધતું જાય. હેતુ એ હતો કે સૂર્યનો પ્રકાશ છે એ દક્ષિણ તરફ, દક્ષિણ ભારત તરફ ન પડવો જોઈએ, એટલે વિંધ્ય પર્વત ધીમે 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 વધી રહ્યો છે. અને અગસ્ત્ય ઋષિના જાણમાં આ વાત આવે છે, તો અગસ્ત્ય ઋષિને વિંધ્યાચળ પર્વતને કીધું કે તું આમ આડો પડી જા અને હું અહીંયાથી જાઉં છું દક્ષિણ ભારત તરફ, અને ત્યાંથી પાછો ન આવું ત્યાં સુધી આમનો આમ પડ્યો રહે. હવે આ જે કથાઓ છે કે પર્વતને આડું પડવાનું કીધું, પર્વત આડો પડી ગયો, આ બધી પ્રતિકાત્મક સિમ્બોલ છે. પ્રકાશ પહોંચવો એટલે પ્રકાશ જ્ઞાનનું પ્રતીક છે, વિદ્યાનું પ્રતીક છે. અને પુરાણા સમયમાં વૈદિક કાળમાં મુખ્યત્વે જે જ્ઞાનના કેન્દ્ર હતા, જે વિદ્યાના કેન્દ્રો હતા, એ ઉત્તર ભારતમાં હતા. વિદ્યાના જેટલા મોટા મોટા કેન્દ્રો હતા, જ્ઞાનના જેટલા મોટા મોટા કેન્દ્રો હતા, ઋષિમુનિઓ હતા, એ ક્યાં હતા? ઉત્તર ભારતમાં. હિમાલયમાં હોય, આ બાજુ નાલંદા, તક્ષશિલા, કાં તો હિમાલયની ગુફાઓમાં હોય. મુખ્યત્વે ઉત્તર ભારતમાં, ઉત્તર ભારત એ જ્ઞાનનું એપિસેન્ટર હતું, કેન્દ્ર હતું.
અને વિંધ્ય પર્વત ધીમે ધીમે ઊંચો થતો હતો, એટલે કે જે જ્ઞાનના કેન્દ્રો જે ઉત્તર તરફ હતા, જે દક્ષિણ તરફ જવા માંગતા હતા, વિંધ્ય પર્વત એના ઉપર વિઘ્ન કરે છે કે જ્ઞાનના સેન્ટરો અહીંયાથી નીકળીને બીજે ન જવા જોઈએ. અને અગસ્ત્ય ઋષિ એને કીધું વિંધ્યાચળ પર્વતને કે તું આમ આડો પડી જા. એટલે અગસ્ત્ય ઋષિએ એવી સુવિધા ઊભી કરી કે જે જ્ઞાનના કેન્દ્રો જે ઉત્તર ભારતના અમુક જગ્યાઓમાં સીમિત હતા, ત્યાંથી લઈને અગસ્ત્ય ઋષિએ જ્ઞાનના કેન્દ્રો આમ દક્ષિણ તરફ સ્થાપવાની શરૂઆત કરી. વન્ય વિસ્તાર હોય, આદિવાસી વિસ્તાર હોય, જંગલીય વિસ્તાર હોય, ત્યાં સુધી જ્ઞાન પહોંચાડવાની શરૂઆત અગસ્ત્ય ઋષિએ કરી. હવે પર્વતને કીધું તું કે તું આડો પડ્યો રહેજે, ન આવું ત્યાં સુધી અહીંયાનો અહીંયા પડ્યો રહેજે. અને અગસ્ત્ય ઋષિ પાછા ક્યારેય આવતા જ નથી, પોતાનો વાયદો ક્યારેય પૂરો કરતા જ નથી. એટલે આજના સમયમાં કોઈ માણસ એવો વાયદો કરે, વચન કરે, એને કરવા સમયે ખબર જ હોય કે આપણે આને પૂરું કરવાના જ નથી, અને છતાંય વચન આપી, વાયદો આપી, એના માટે કહેવતમાં શબ્દ વપરાય છે, આને તો અગસ્ત્યનો વાયદો કર્યો. કારણ કે એની સાથે આ કથા જોડાયેલી છે, અગસ્ત્યનો વાયદો. આપણે વાયદો કોઈને આપ્યો હોય ને, કોકની પાસે 5000 રૂપિયા લીધા, હમણાં દેજે ને, 2-4 દી પછી આપી દેજે. આપણને ખબર છે કે આપણે લઈને છટકી જવાના, આપણે આપવાના જ નથી. આપણને લેવા ટાઈમે જ ખબર હોય કે આપણે છટકવાનું જ છે, એને કહેવાય અગસ્ત્યનો વાયદો. મને પહેલાથી જ ખબર હોય આપણે પૂરું કરવાના જ નથી. તો અગસ્ત્ય ઋષિ એને દક્ષિણ ભારત એટલે હું ખાલી દક્ષિણના આપણા જે 4-5 રાજ્યો છે, કેરળ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, એની વાત નથી કરતી. હું જ્યારે દક્ષિણ ભારતની વાત કરું ત્યારે પુરાણ અને વૈદિક સમયની વાત કરું, એટલે દક્ષિણ એટલે આખું south east peninsula, Indonesia, Bali, Cambodia, આ બધા દેશોમાં. અને એમાં આજની તારીખે અગસ્ત્ય ઋષિનું જે પ્રદાન છે જ્ઞાનને પહોંચાડવાનું, આજની તારીખે ત્યાં એના પુરાવાઓ મળે છે. આ આખું આમ જોવા જઈએ તો આખું એક આર્યવર્ત હતું. આજની તારીખે ઇન્ડોનેશિયા, આજની તારીખે ઇન્ડોનેશિયાના ચલણી નાણાંમાં, આપણી જેમ ચલણી નાણાંમાં ગાંધીજીનો ફોટો છે, એમ ઇન્ડોનેશિયાની ચલણી નાણાં ઉપર ગણપતિજીનો ફોટો છે. ઇન્ડોનેશિયા, બાલી, કોઈ વેપારના કારણોસર જતા હો, એના ચલણી નાણાંમાં ગણપતિનો ફોટો છે, ગજાનનનો ફોટો છે. હવે ઇન્ડોનેશિયામાં અત્યારે 95% મુસ્લિમ ધર્મ છે. આજની સમયમાં ત્યાંની સમાજમાં 95-99% ઇસ્લામ ધર્માવલંબીઓ છે, હિન્દુ ધર્મનું કોઈ નથી. છતાં એની ચલણી નોટમાં ગણપતિનો ફોટો છે.
ત્યાંના રાષ્ટ્રપતિને કોઈ એક વખત કોઈએ પૂછ્યું કે તમારે તો હવે હિન્દુ ધર્મમાં, હવે તો કોઈ હિન્દુ ધર્માવલંબીઓ આ દેશમાં રહ્યા નથી અને મોટા ભાગે બધા ઇસ્લામ ધર્મી ને એ બધું જ છે, પ્રભાવ એનો છે, તો ચલણી નોટોમાં તમે ગણપતિનું ચિત્ર કેમ છે? અને આ ઓફિશિયલ છે, યુટ્યુબમાં એનો વિડીયો છે, એ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિએ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આપ્યું છે કે અમે અમારો ધર્મ બદલ્યો છે, અમે અમારી સંસ્કૃતિ બદલી નથી. એ કોઈ પણ કારણો હોય, અમુક વર્ષો પહેલા જે પણ થયું હોય ને કયા કારણોસર ધર્મ બદલવો પડ્યો હોય, અને કારણો આપણે બધા જાણીએ જ છીએ. અમે અમારો ધર્મ છોડ્યો છે, પણ અમે અમારી સંસ્કૃતિ છોડી નથી.